રિઝલ્ટમાં કંઈ ઘટે નહીં, ઓરી 100% રિઝલ્ટ મળ્યું આનું.
હા, ભાગ પડી ગયા કે ખેતરના?
ખેતરના ભાગ પડી ગયા, નજરની સામે જોઈ શકો તમે.
આ જે મગફળી દેખાય છે આમાં બધે વરદાન છાંટી ગયેલ છે કે?
હા, આજે આમાં છાંટેલું છે અને આમાં નથી છાંટેલું.
હા, હા,
તમારી નજરની સામે રિઝલ્ટ છે.
આ જે અડધી મગફળી છે અહીંથી તમે બાકી રાખી દીધું કે અથવા દવા તમે સેમ્પલ માટે થોડીક જ લીધી હતી.
થોડીક જ લીધી હતી,
ટ્રાય કરવા માટે જ લીધી હતી. એટલે એટલામાં અહીંથી જે એટલી મગફળી જે દેખાય છે એ બધામાં વરદાન દવા ઉપયોગ કરી ગયેલ નથી. દિવસ પાછો આઠમે દિવસે.
આઠમે દી રિઝલ્ટ દેખાણું. હા, આઠમે દિવસે.
તો મિત્રો, જે આ મગફળી છે તેમાં વરદાન દવા એક વખત ઉપયોગ કરેલ છે આખી બધી મગફળીમાં. તેમ એની ગ્રીનરી, એની કુણપ ને બધી જોઈ શકો છો, ખુમારીને બધી. અને તે દવા ઘટી હોવાના હિસાબે અહીંથી દવાનો ઉપયોગ નથી કરી ગયેલ. જે આ જે મગફળી દેખાય છે,
મેં અડધો લીટર વાપરેલી છે, એક આ વાડીએ વાપરેલી છે, બીજી પણ અડધો લીટર બીજી વાડીએ વાપરેલી છે.
હા,
બહુ રિઝલ્ટ એમાંય બહુ રિઝલ્ટ સારું છે.
એટલે એટલા ઓછા રૂપિયામાં પણ જો આવું પરિણામ આપી શકતું હોય તો ખૂબ સારું કહેવાય કે?
હા, બહુ બહુ સારું કહેવાય, બહુ સારું કહેવાય. રિઝલ્ટમાં કંઈ ન ઘટે
અને કિંમતમાં પણ સસ્તું, ખેડૂતને પોસાય.
બહુ બહુ સસ્તું, બહુ સસ્તું કહેવાય કિંમતમાં.
આમાં આ દવાનો ઉપયોગ કરી ગયેલ છે. તો વિરમભાઈ, તમે કહેતા હતા આ મગફળીમાં દર વર્ષે તમારે પીડાશનો ને કેવા પ્રશ્ન રહેતા?
બહુ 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 પીડાશ રહેતી.
હા,
આના આ બાજુ કરતા આ બાજુ વધારે રહેતી.
હા, આ બાજુ તમે દર વર્ષે પીડાશનો પ્રશ્ન વધારે રહેતો અમુક.
બહુ બહુ રહેતો, બહુ રહેતો.
હા, આ વર્ષે આ વરદાન તમે કેટલી વખત ઉપયોગ કર્યો?
આ વર્ષે કંઈ નથી. એક જ વખત મારી, બીજી વખત મારવાની છે.
હા, તમને રિઝલ્ટમાં શું શું પરિણામ દેખાણું?
રિઝલ્ટમાં કંઈ ઘટે નહીં, ઓરી 100% રિઝલ્ટ મળ્યું આનું.
હા, ભાગ પડી ગયા કે ખેતરના?
ખેતરના ભાગ પડી ગયા, નજરની સામે જોઈ શકો તમે.